હલો.
હા.
એટલે તું ઠાકોરની છોડીને લઈને ભાગ્યો હું?
કોણ બોલો?
અજીત બોલું હું.
ક્યાંથી?
સુરનગરથી.
સુરનગરથી?
હા.
હા. એટલે
તું ક્યાં તું?
સુરનગરથી કોનું કામ છે?
તું ઠાકોરની છોડી લઈને ભાગ્યો એ કેને કોનું ક્યાં કામ એ માનો ક્યાં ટાંગો મારે?
હા હા, એવું છે. તમે કોણ બોલો છો?
અજીત.
અજીત કોણ? પણ અજીત તો ઘણા દુનિયામાં લાટ છે હજી.
અજીત ઠાકોર.
હા, અજીત ઠાકોર પણ કોણ પણ?
સુરનગર છે, અજીત ઠાકોર બોલું.
હા તો રાખીને ફોન.
તું આ ચા નો હેલા તું રેસ ક્યાં?
હેલો, તારા બાપની ઘેરે.
તો તારી માને લોડો કાલે તું રેસ ચા? બાપની ચા માનો લોડો કાલે?
હા હા, પછી બીજું કઈ બોલ.
હા, બીજું બોલની ક્યાં માસીનો ટાંગો મારે? તને કહું જવાબ દે ને.
તું ક્યાં કોઈ હાંડ છો કોઈનો?
તું રેસ ક્યાં? તું શું ચી જગ્યા તારી ક્યાં ને?
સાવરકુંડલા.
સાવરકુંડલા વાંધો નહીં, હારું હાલ. લોકેશન નાખ, લોકેશન.
હા, એટલે તું કઈ મારો હાંડ છો એમ કહું?
તું લોડા લોકેશન નાખ ને ખાલી.
તો તારી માનો પીકો મારે ફોન મૂકીને ભોસડીના.
તારી માનો લોડો ખાલી.
હા, શું છે બોલ, શું છે?
ભાંગી નાખી અહીંયા આવીને ટાંગા.
ભાઈ તારી બેનને લોડો ગલે ખાલી વિડીયો કોલ કરતો તારી બેનને શોધું.
તો તારી બેન ના લોડો ખાલી ને.
વિડીયો કોલ કર તારી બેનને લોડો ખાલું.
કર વિડીયો કોલ તું.
તારી બેનને મારો લોડો મૂકું ભોસડીના ફોન કરતો નહીં તારી માને લંડ મૂકું છે.
તારી બેન ના લોડો ખાલી. તારી માનો લોડો ખાલી ને.
તારી બેનને શોધે ભંગ્યા, તારી બેનને શોધે ભંગ્યા.
હે હે તાર બેન ને કોણ ભંગ્યા ને? અમે ઠાકોર ચોથ છું તો.
હવે તું તારી બેનને શોધે. કોને નંબર દીધો તને?
તને કોઈ નંબર દીધો? નંબર છે જ તે મારામાં સેવ છે.
ક્યાં તારી બેન પાસે તું કરાવતો તો મારો નંબર આવી ગયો તારી પાસે.
તો બોન ને ચોદવા જતો એમાં.
તારી બેનને લોડો મૂકું ફોન કરતો નહીં તારી માને મારો લંડ મૂકું તે કોઈ દી.
તારી બેન ને લોડો મૂકી.
હે
તારી મને લોડો ખાલે કાંઈ ફોન.
કાપ નહીં તારી બેનને શોધે તું.
તારું લોકેશન નાખ તારી મને લોડો ખાલે. તું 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 છે જગ્યાએ ન્યા જાવું તારી મને ચોદે રે.
એ એડ્રેસ દે, એડ્રેસ દે, એડ્રેસ દે, તારું એડ્રેસ દે તો.
એડ્રેસ પતરાવાળી લેતો રે.
ક્યાં?
પતરાવાળી બેઠક છે પતરાવાળી મારી.
હું પતરાવાળી? પણ કઈ જગ્યાએ?
પતરાવાળી ચાની હોટલે.
પણ કઈ પતરાવાળી? તારી બેનને લોડો ઘાલું લાટ હોય પતરાવાળી. કઈ જગ્યાએ? લોકેશન નાખ તારું.
તો તારી બેન ને લોડો ખાલે.
લોકેશન નાખે તારી માના શોધે લોકેશન નાખ.
તારી માને લોડો ખાલે રે. લોકેશન નાખું તારી બેન ને ચોદે રે તું. તારી મને
ના નાખ.
એક બાપનો
તારી મને ચોદે રે તું.
એક એક બાપનો હોય તો નાખજે હો.
હા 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 રે નાખું.
અને તારું આખું નામ દે તો ભોસડીના.
અજીત.
અજીત આખું આખું નામ બોલ તો. અજીત ઠાકોર ની તારી માનસ છે. તારા બાપનું નામ શું છે?
હા,
તારા બાપનું નામ શું છે બોલ તો ભોસડીના.
તારા બાપનું નામ શું ઈ કે ને પછી બીજાના બાપનું નામ દે.
મારા બાપનું નામ હશે તારી બેન ના શોધે. તારું નામ દે ને એટલે હું હમણાં તારો પોલીસમાં રિપોર્ટ કરું, તારી બેન ના લંડ મૂકું દે.
બાપની જરૂર નથી, હું એક જ કાફી હું.
પણ તારી બેન ના શોધે તું ખાલી ઉભો રહે તો ક્યાં તું નામ બોલ ભોસડીના નામ બોલ, તને ગોતી લવા કરી.